તમે જે રીતે જુઓ છો એ રીતે આ જગ્યા પર અલગ અલગ પ્રકારના પગ રાખવામાં આવે છે. કોઈને પગનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, શરીરમાં કોઈ પણ પીડા હોય તો તમે આ જગ્યા પર માનતા રાખીને એ પીડા દૂર કરી શકો છો. ઘરે બેઠા જ માનતા કરવાની છે, તમને સારું થઈ જાય પછી તમે આ જગ્યા પર આવીને જે કંઈ પણ માનતા માની હોય એ આ જગ્યા પર પરિપૂર્ણ કરી શકો છો.
એ પૂર્ણ થઈ જાય. ગમે એ તમને થયું હોય નહીં, કોઈ ગાંઠું નીકળ્યું હોય તો એની માણા હોપાર્યું માને, કોઈ ખંજોળ નીકળતી હોય તો એનું મીઠું આવે છે.
હા,
અમારા 15-20 દિવસ તો એ આ એક કુંડી ભરાઈ જાય ને.
હવે આ જગ્યા પર તમે જુઓ, આખો ઢગલો છે સાહેબ, આખે આખો ઢગલો તમે આ જગ્યા પર જોઈ શકો છો. કેટલી સોપારીઓ પડી છે, કેટલા પગ પડ્યા છે. મતલબ આ બધા લોકોએ માનતા કરી છે અને આ બધા લોકોને સારું થયું છે, એટલા માટે આ બધી માનતાઓની વસ્તુ આ જગ્યા પર પડી છે.
હા હા, પછી જંગલ ખાતાવાળા આવ્યા હતા ને, તો એ લોકોએ હજી કોઈ એને એમ નથી કીધું કે આ કયું ઝાડ છે એવું.
બરોબર, એ લોકોને બી આઈડિયો નથી આવ્યો.
હા, એને નથી આવ્યો, નકર તો જંગલ.
મિત્રો, આપણા સૌરાષ્ટ્રમાં એવી એવી જગ્યાઓ આવેલી છે કે જેના વિશે જાણીને એકવાર આપણે અચૂકથી અચરજમાં મુકાઈ જઈએ. એવી જ એક અદ્ભુત જગ્યા વિશે આજે આપણે જાણવાના છીએ. મિત્રો, હું છું અમરેલી નજીક આવેલા એક ravna ગામની મુલાકાતે કે જે જગ્યા પર zadva dada ની પૂજા થાય છે અને આ જગ્યા વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. હાલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આમ તો આપણા દરેક વીડિયો યુનિક હોય છે, પણ આજે ખરેખર એક નવીન જગ્યા ઉપર આવ્યા છીએ. આ જગ્યા વિશે, આ જગ્યાના ઇતિહાસ વિશે જેટલી પણ વાત કરીએ એટલી ઓછી પડે, કેમ કે આ જગ્યા પર કોઈ એવા દેવતાની પૂજા નથી કરતું કે જેને આપણે ઓળખીએ છીએ, પરંતુ આ જગ્યા ઉપર એક વૃક્ષની પૂજા થાય છે. આ જગ્યા પર જે એમની પૂજા થાય છે એમને zadva dada તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે આ જગ્યા ઉપર આવ્યા છીએ અને આ જગ્યાની સંપૂર્ણ માહિતી તમારા સૌ સાથે શેર કરવાના છીએ. આ જગ્યા વિશે એવું પણ કહેવામાં આવે છે કે આ જગ્યા પર તમે જે કંઈ પણ માંગો એ તમામ વસ્તુ zadva dada પૂરી કરી આપે છે. જે કંઈ પણ માનતા કરો, જે કંઈ પણ મનોકામના આ જગ્યા પર આવીને તમે કરો છો એ તમારી મનોકામના આ જગ્યા પર પૂરી થાય છે. તો એવી ખૂબ સરસ મજાની ઐતિહાસિક જગ્યા આપણે આજે જોવાના છીએ કે જેને zadva dada ની જગ્યા કહેવામાં આવે છે. તો ચાલો સાથે મળીને આજે આપણે આ ખૂબ જ સુંદર મજાની જગ્યાના દર્શન કરીએ અને આના ઇતિહાસ વિશે જાણીએ.
અને આમાં તો અત્યારે ભક્તો આવે ને જાય ને, બાકી જે તમારી મનોમાનતા પૂરી બધી કરે. કોઈ હાથ છે, પગ છે, એવું બધું ચડાવે. એટલે બીજું કોઈ આમાં કોઈ જાણી નથી ગયું.
અચ્છા, કેનું વૃક્ષ છે, શું છે શું નહીં એ બાબતની?
નહીં, એવું કઈ નહીં, એ કોઈ બાબતનું હજી કોઈ એમાં જાણી જ નથી ગયા. જંગલ ખાતાવાળા આવ્યા હતા ને, તો એ લોકોએ હજી કોઈ એને એમ નથી કીધું કે આ કયું ઝાડ છે એમ.
હમ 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 બરોબર, એ લોકોને બી આઈડિયો નથી આવ્યો.
હા, એને નથી આવ્યો, નકર તો જંગલ ખાતાવાળા એને તો કેટલાય અહીંયા જંગલમાં ઝાડવા હોય, પણ આવું એકેય વૃક્ષ નથી એમ.
હમ હમ બરોબર. આ વૃક્ષ વિશે એવું પણ કહેવામાં આવે છે કે આની જે કંઈ પણ દિશા જે પ્રમાણે બતાવવામાં આવે તો એ તરફ એ વરસાદની આગાહી કરતું હોય છે, એના વિશે વાત કરીએ કંઈક.
હા હા, એટલે એમાં શું છે કે અમારે તો આ વર્ષોથી આમાં મને આ 51 વર્ષની ઉંમર થઈ, હજી સુધીમાં એવું નથી દાખલો બન્યો કે આમાં જે બાજુની દશ હોય ને એ બાજુ કોયડું હોય એ બાજુ વરસ સારું જ થાય, કોઈ દી નબળું નથી.
અત્યારે શું લાગી રહ્યું છે?
અત્યારે તો આ જુનાગઢ સાઈડનું એ વરસ એમાં હોળે હોળા નહીં, એમાં કંઈ ઘટે જ નહીં.
બરોબર, ટૂંકમાં ભૂકા બોલાવાના જ.
હા, ઓણ જેમ પોર ગઈ સાલે થયું હતું એમ જ થાય.
વાહ.
એટલે કહું વરસાદમાં ઓણ સારામાં સારું છે એમ.
સો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ zadva dada na mandir ઉપર. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર એવું કહેવામાં આવે છે કે આ જગ્યા પર જે zadva dada જે છે એમની પાસે જે કંઈ પણ માંગો ને સાહેબ, એ તમારી તમામ મનોકામના પૂરી કરે છે. સાથે સાથે આ જગ્યા પર જે વૃક્ષ છે, મતલબ જે zadva dada છે, એના ઉપરથી વરસાદ કઈ તરફ સારો થવાનો છે એની પણ એમ કહે ને કે આગાહીઓ થતી હોય છે. લોકો આ જગ્યાના માનતા હોય છે. આ જગ્યા એક આસ્થા સાથે જોડાયેલું છે. લોકોની આસ્થા, લોકોની શ્રદ્ધા આ જગ્યા સાથે ખૂબ જ જોડાયેલી છે. આ સાથે આપણે કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાને પ્રમોટ નથી કરતા, પણ માત્ર ને માત્ર લોકોની જે આસ્થા આ જગ્યા પર જોડાયેલી છે એના માટે આપણા વીડિયો બનાવી રહ્યા છીએ અને તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. શું છે આ જગ્યાની વાત, શું છે આ જગ્યાનો ઇતિહાસ, તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરી રહ્યા છીએ. આપણે પહોંચી ગયા છીએ zadva dada na mandir ઉપર. આ જગ્યાના સ્થાનિક હિંમતભાઈ આપણી સાથે જોડાયા છે. આ વૃક્ષ વિશે, આ ઝાડ વિશે અને આ જગ્યા વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છીએ. અત્યાર સુધીમાં કેટલા લોકોની માનતા આ જગ્યાએ પૂરી થઈ ગઈ છે?
અરે કેટલાય હજારો, અરે એમાં કંઈ ઘટે જ નહીં.
હજારો.
એટલે કહું હજારો.
અને માનતા કયા કયા રોગોની કરી શકાય, કઈ વસ્તુની કરી શકાય?
એમાં ગમે એ તમને ગમે એ તમને થયું હોય નહીં, કોઈ ગાંઠું નીકળ્યું હોય તો એની માણા હોપાર્યું માને, કોઈ ખંજોળ નીકળતી હોય તો એનું મીઠું આવે છે.
હા.
અમારા 15-20 દિવસ તો એ આ એક કુંડી ભરાઈ જાય ને તો આમ બહાર નાખી એવી, અને કાંઈક અહીં કણે આપણે હતાધાર મોકલી દઈએ છીએ ઓલે ભરીને કોથળિયું, એટલે એ અહીંયા જગ્યામાં આવી જાય.
અચ્છા, બરોબર. હમ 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 બરોબર બરોબર.
ઓલી હતાધારવાળી નીકળે ને એમાં વયું જાય.
હમ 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 બરોબર. વાહ. દિવસ દરમિયાન કેટલા લોકો દર્શને આવતા હોય છે અહીંયા?
બહુ ઝાઝા, લગભગ 500-700 જણા તો થઈ જ જતા છે.
હમ.
સવારમાં તો લાઈન જ હોય, એ 2 5 10 જાય ને 2 5 જણા જાય ને આવે ને એમ ચાલુ ને ચાલુ.
ઓહો. હમ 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 હમ.
અને અમે રોડનો કાંઠો રહ્યો એટલે અટાણે તો આવક જાવક ચાલુ જ હોય.
હા, આમ ગામે ગામથી આવતા હશે ને?
હા, ગામો ગામનો આમ ઠેઠ મુંબઈ સુધીના હોતીને આવે.
વાહ, બરોબર. ઓહો, બરોબર.
આપણે પૂછીએ તો ખબર પડે, નકર તો અમારે ત્યાં અહીંયા કામ કરતા હોય ખેતરમાં ને એની રીતે વયા જાય.
અને આપણે કોઈને માનતા કરવી હોય તો ઘરે બેઠા બી માનતા કરી શકે?
હા હા હા, હા, એનું એટલે પછી અહીંયા આવી જાય, પગે લાગી જાય.
એનું કામ થઈ જાય એટલે પછી અહીંયા પગે લાગી જવાનું, જે માયનું હોય કરી જવાનું.
અહીં કણે આપણે હાથ દુખતા હોય કે પગ દુખતા હોય કે એ હોય તો એ અહીંયા ને અહીંયા સડાવી દઈએ અને કંઈ એના નામના પૈસા ધરી દઈએ, એમ કરીને પેટીમાં નાખી દઈએ.
હમ હમ બરોબર.
એમાં શું થાય, પહેલાં લીંબોળી આવે અને ત્યાર પછી આના પાંદડા ફૂટે, નકર બધાયમાં પહેલાં વૃક્ષમાં કોળામણ વળે અને પછી બધાય ફળ ફૂલ આવે.
હમ
અને આમાં પહેલાં લીંબોળી આવે, આપણે ઓલી બકાન જેવી લીસી ન આવે ઈવડી એવી લીંબોળી આવે.
બરોબર. હમ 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 બરોબર.
પણ હજી સુધીમાં ક્યાંય આમાં ક્યાંય ઉગી નથી હો. ને આનું ડાળખું કાપીને વાવો તોય ન ઉગે.
હમ હમ. અચ્છા, આ વૃક્ષ બીજે ક્યાંય ઉગતું જ નથી. કદાચ અહીંથી તમે કદાચ વસ્તુ લઈ ગયા હોય તોય પણ આ ઉગતું નથી.
નહીં, આ અહીંથી ગમે ત્યાં લઈ જાવ તો ને ઉગે નહીં.
પણ બીજી વસ્તુ એક હિંમતભાઈ આપણને જણાવી છે કે આ દિશા તરફ જોશો ને તો વૃક્ષમાં અમુક અમુક જગ્યાએ પાંદડાઓ દેખાઈ રહ્યા છે.
હા હા, એ આમાં દેખાય ને જો આવડા આ સાઈડ વધારે છે.
બરોબર. મતલબ કે જુનાગઢ બાજુના એરિયામાં વરસાદ સારામાં સારો ને ભૂકા બોલાવી દેવો વરસાદ થવાનો છે, એવું એઝ પર આ zadva dada nu જે લોકો માનતા હોય એના પ્રમાણે છે.
હા, એવો વરસાદ થવાનો છે. હા,
અને આ જે પાંદડા છે એવા પાંદડા સામેની બાજુએ પાછા જોવા નથી મળતા.
નહીં એવો ક્યાંય નહીં.
બરોબર, મતલબ એ બાજુ વરસાદ ઓછો થશે.
આજે અમે સવારમાં જોવા આવ્યા, અમે સવારમાં જોવા આવ્યા હતા ને બે ત્રણ જણા, તો એ જ અનુમાન કાઢી લીધું, કીધું આમાં ક્યાંય એવું છે નહીં કે જાજુ તો આ બાજુની સાઈડ તો ધમરોળ છે પાછું.
હમ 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 બરોબર બરોબર.
અને વરસ બહુ સારામાં સારું એ બાજુ થા.
વાહ, સરસ.
એટલે એમ ઠોહાણા છે ફરતાય, પણ એમ કે આટલા પાંદડા હજી બીજે ક્યાંય નથી નીકળ્યા એમ.
બરોબર બરોબર.
અને હવે તમે લીંબોળી ક્યાંક ક્યાંક પારવી પારવી ભાળશો, જો ઓલે પણ ઉપલી ડાળીમાં ક્યાંક ક્યાંક છે, બાકી હવે લીંબોળિયું નહીં હોય.
હમ હમ એ ત્યાં દેખાય છે જી.
હવે પરબારી હવે કોળામણ વળશે.
હમ હમ
હવે આમ કોળી રહે ને થોડું થોડું ફરતું તો આમ વાવણી થઈ જાય.
હમ વાહ. તમે આ જગ્યા સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
મારા તો લગભગ આ જલમ જ અહીંયા છે.
ઓહો, તો ટૂંકમાં તમે નાના હતા ત્યારે પણ આ વૃક્ષ અવળું જ હતું.
હા, તઈ પહેલાં તો અહીંયા અમે ઢોર સારતા ત્યારે તો અમે આની માથે ઓળકોળામણી હોતી રમતા માથે ચડીને.
અચ્છા, બરોબર બરોબર.
હવે તો નથી ચડતા, નકર તો પહેલાં તો આની માથે ચડીને ઓળકોળામણી રમતા છોકરા છોકરા હોય. અને તઈ તો આ ઘાટું ઝાડે એવું બહુ હતું જોરદાર.
હમ. મિત્રો, અત્યારે આપણે સર્વે zadva dada na darshan કરી રહ્યા છે અને તમે ઘરે બેઠા પણ આ જગ્યાની માનતા કરી શકો છો. તમે જે રીતે જુઓ છો એ રીતે આ જગ્યા પર અલગ અલગ પ્રકારના પગ રાખવામાં આવે છે. કોઈને પગનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, શરીરમાં કોઈ પણ પીડા હોય તો તમે આ જગ્યા પર માનતા રાખીને એ પીડા દૂર કરી શકો છો. ઘરે બેઠા જ માનતા કરવાની છે, તમને સારું થઈ જાય પછી તમે આ જગ્યા પર આવીને જે કંઈ પણ માનતા માની હોય એ આ જગ્યા પર પરિપૂર્ણ કરી શકો છો અને આ જગ્યા પર જે કંઈ પણ તમારે ચડાવો કરાવવાના હોય એ તમે કરાવી શકો છો.
એ પૂર્ણ થઈ જાય.
ખૂબ જ સુંદર જગ્યા છે અને આવી જગ્યા આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ. zadva dada nu mandir આજે છે, zadva dada ની જગ્યા જે છે આપણે પહેલી વાર જોઈ. આ જગ્યા પર ખેતરની વચ્ચોવચ્ચ આ જગ્યા આવેલી છે અને હિંમતભાઈ આપણી સાથે ઘણી બધી વાતચીત કરી, આ જગ્યાના ઇતિહાસ વિશે જણાવ્યું.
હા,
બીજું હિંમતભાઈ, લોકોને કાંઈ માહિતી આપણે આપવા માંગતા હોય તો?
એટલે બીજી તો હું આમાં જે આવે એને કહી દેવાનું કે ભાઈ તમારે જે માનતા હોય એ અહીંયા અહીંયા ધરી દેવાની. કોઈ પૈસા અહીંયા આપણે એમ માનો કે હાથ પગ ન લઈ આવ્યા હોય એવું ઘડાવીને, તો હાથ પગ દુખતા હોય તો એ પાસે આના લઈ અને જે તમારી શક્તિ એવી ભક્તિ.
હમ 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 બરોબર બરોબર, હા હા, બરોબર છે, બરોબર. તો ખૂબ જ
એવું નહીં કે તમારે 500 રૂપિયા ધરવા કે 1000 રૂપિયા ધરવા, 25 રૂપિયા ધરો તોય હાલે ને પછી 10 રૂપિયા ધરો તોય હાલે.
હમ વાહ વાહ વાહ, તમારી જેવી આસ્થા,
હા, બસ જે હોય તો આપણે આસ્થા
તમારી જેવી ઈચ્છા, તમારી જેવી આસ્થા, તમારી જેવી એમ કહે ને કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તમે અહીંયા ધરવું હોય તો ધરી શકો, ના ધરવું હોય તો એની કોઈ જરૂરી નથી, પણ ખાલી દર્શન કરીને જાઓ તો એ zadva dada તમારી બધી તકલીફ દૂર કરે છે.
પાખડી. હા, જરૂર નથી.
ફ્રેન્ડ્સ, આપણે સૌએ અત્યારે zadva dada ના દર્શન કર્યા છે. હવે તમને એમ થતું હશે કે આટલા બધા લોકો આ જગ્યા પર માનતા કરવા આવે છે, ખબર કેમ પડે? તો આ જગ્યા પર તો અલગ અલગ વસ્તુઓ પડી જ છે માનતાની ચડાવેલી. હવે આ જગ્યા પર તમે જુઓ, આખો ઢગલો છે સાહેબ, આખે આખો ઢગલો તમે આ જગ્યા પર જોઈ શકો છો.
અહીંયા ઢગલો.
કેટલી સોપારીઓ પડી છે, કેટલા પગ પડ્યા છે. મતલબ આ બધા લોકોએ માનતા કરી છે અને આ બધા લોકોને સારું થયું છે, એટલા માટે આ બધી માનતાઓની વસ્તુ આ જગ્યા પર પડી છે.
હા હા, પછી હું ધૂપ થઈ જાય આમાં, શું ઓલા આવી જાય ને આવા ઓલા થઈ જાય એટલે પછી આ દૂધે ચડી જાય એટલે પછી ધૂપ કરી નાખીએ.
બરોબર. તો આ છે એ zadva dada nu mandir આપણે સંપૂર્ણ રીતે અત્યારે જોઈ રહ્યા છીએ. ખૂબ જ અદ્ભુત. અને આજે આપણને એ પણ જાણ થઈ કે zadva dada નું જે આ વૃક્ષ છે, આ zadva dada નું જે આ જગ્યા છે, એના ઉપરથી ગામના લોકો વરસાદ કેવો પડશે, વરસાદ કેવો આ વર્ષે રહેશે એની પણ આગાહીઓ કરતા રહેતા હોય છે.
હા,
હવે ફ્રેન્ડ્સ, ઘણા લોકોને પોતાની એવી ઈચ્છા હોય કે ભાઈ અમારું ઘરનું ઘર હોય, તો એની ઈચ્છા જ્યારે પૂરી થાય છે ત્યારે આ જગ્યા પર તમે જોઈ શકો છો કે એક મકાન જેવું ઘર પણ મૂકવામાં આવ્યું છે. મતલબ એમની જે માનતા હશે પરિપૂર્ણ થઈ. સામેની બાજુએ આપણને ઘણા
બાળકો જે છોકરા ન થતા હોય તો એ ત્યાં કણે છોકરા દીધેલા છે.
બધા આપણને આ જગ્યા પર ફોટોગ્રાફ્સ પણ જોવા મળે છે, પારણા જોવા મળે છે. એનો મતલબ એમ કે એવી પણ માનતા થયેલી છે કે હે પ્રભુ, અમારે ત્યાં દીકરો કે દીકરીનો જન્મ થાય તો અમે આ જગ્યા પર આવશું, દર્શન કરી જશું, એવી માનતા રાખતા હોય છે. અને આ જગ્યા પર તમે જોઈ શકો છો કે કોઈ વ્યક્તિએ એક સરસ મજાનું ઘર પણ મૂક્યું છે કે ભાઈ એને ઘરનું ઘર થઈ જાય તો બે માળિયું ઘર થઈ ગયું સાહેબ. zadva dada ની કૃપાથી બે માળિયું મકાન થઈ ગયું છે. અને એની અંદર એ જે મકાન અહીંયા મૂકી ગયા છે એમાં એક જે પક્ષી છે, પક્ષીએ માળો પણ કર્યો છે. વાહ, તો આ રીતનું કંઈક જગ્યા છે. અને સાહેબ, ખેતરની વચ્ચોવચ્ચ આવેલી આ જગ્યા ખૂબ જ અદ્ભુત છે. આ જગ્યા પર આવો એટલે તમને એ વસ્તુ ફીલ તો થાય જ કે આપણે કંઈક અલગ વિભાગમાં આવી ગયા છીએ, જે વિભાગની એમ કહીએ ને કે એનર્જી કંઈક અલગ છે. આ વૃક્ષ આજ સુધી કોઈ એવું નક્કી નથી કરી શક્યું કે આ વૃક્ષ કઈ પ્રજાતિનું છે, કયા ડિપાર્ટમેન્ટમાં આ વૃક્ષનો સમાવેશ થાય છે. આ જગ્યા પર ઘણા બધા સાયન્ટિસ્ટો પણ આવી ચૂક્યા છે, સાથે સાથે આ જગ્યા પર ઘણા બધા સાધુ સંતો પણ આવી ચૂક્યા છે, પણ કોઈ પણ આ વૃક્ષ વિશે કોઈ પણ પ્રકારની વાત નથી કરી શકતું, કેમ કે આ અજુગતું છે. દુનિયામાં એક જ આ એક વૃક્ષ છે. આ વૃક્ષનું કદાચ તમે લીંબોળી એનું બી કોઈ જગ્યા લઈને વાવો છો તો એ ઉગતું પણ નથી. તો ઘણી બધી વિશેષતાઓ સાથે આ zadva dada આ જગ્યા પર બિરાજમાન છે, લોકોની માનતા પૂરી કરે છે. જો તમે સાચા દિલથી માનતા કરશો અને તમારા શ્રદ્ધા હશે તો તમારી એ માનતા જરૂરથી પરિપૂર્ણ થતી હોય છે. તો આ હતી એ zadva dada ની જગ્યા. આશા છે કે આપ સૌને આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયોમાં આપેલી માહિતી આપને ગમી હોય તો લોકો સાથે શેર કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ milan danidhariya સાથે હમણાં જ જોડાઈ જજો, કેમ કે આવા જ અવનવા વીડિયો તમારા માટે લઈને આવતા હોય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.